અઠવા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ નાનપુરા વિસ્તારમાં રહેતા પરિવારની પાંચ વર્ષીય બાળા મકાનમાં રાત્રે ઊંઘતી હતી. તે સમયે અજાણ્યા ઈસમે મકાનમાં પ્રવેશીને તેનું અપહરણ કરી દુષ્કર્મ આચરવાનો પ્રયાસ કર્યો હતો. આ સમયે બાળકીએ બૂમાબૂમ કરી મૂકતા આજુબાજુના રહીશો જાગી જતા બાળકીને મૂકીને અજાણ્યો ભાગી છૂટ્યો હતો. બનાવ લઈને અઠવા પોલીસ મથકના પીઆઈ આર આર મકવાણાએ તપાસના ચક્રો ગતિમાન કરી સીસીટીવી કેમેરાના આધારે તપાસ હાથ ધરી હતી. અઠવા પોલીસે છ જેટલી ટીમો બનાવી સોથી વધુ સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા અને આખરે રાંદેરના બોરડી બાપુનગર ખાતે અને હાલ નાનપુરા દોટીવાલા બેકરી પાસે ફૂટપાથ પર રહેતા નરાધમ જમીલ ઉર્ફે જમીલ રઝાક ખાન પઠાણને ગોપીપુરા ખ્વાજાદાના દરગાહ પાસેથી ઝડપી પાડ્યો હતો. તેને પોલીસે પકડી પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે તે બાળકીને લઈને ભાગી રહ્યો હતો. તે સમયે તે રડવા લાગતા તેની ઉપર ચડી જાય તેનું મોઢું દબાવી છાતીના ભાગે તથા તેને પહેરેલ અંતર વસ્ત્રો પર પોતાના હાથ વડે સ્પર્શ કરતા આજુબાજુના માણસો જાગી જતા બાળાને જમીન પર પડતી મૂકી ભાગી છૂટ્યો હતો. જેને અઠવા પોલીસે નરાધમની ધરપકડ કરી હતી.
ગઈકાલ તારીખ દસ અગિયાર બે હજાર ચોવીસના રોજ એક ફરિયાદીશ્રીએ અઠવા પોલીસ સ્ટેશન ખાતે આવી અને પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે તેમની પાંચ વર્ષની ભત્રીજી તેમના મધર સાથે એમના મકાનમાં સૂતેલી હતી, ત્યારે રાત્રિના આશરે સવા બારથી લઈ અને એક વાગ્યાના સમયગાળા દરમિયાન એક સફેદ શર્ટ અને બ્લેક પેન્ટ પહેરેલો અજાણ્યો ઈસમ ઘરમાં પ્રવેશી અને એમની ભત્રીજી જે પાંચ વર્ષની છે એને ઊંચકી અને લઈને ભાગવા જતા અને રસ્તા ઉપર પડી જતા અને દીકરીએ રડવાનું ચાલુ કરતા તેનું મોઢું દબાવી અને એની સાથે અડપલા કરેલા અને દરમિયાન પબ્લિક જાગી જતા એ ઈસમ ત્યાંથી દીકરીને પડતી મૂકી અને નાસી ગયેલો. જે બાબતે તેઓ ફરિયાદ આપવા પોલીસ સ્ટેશન ખાતે આવતા અઠવા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી મકવાણાનાઓએ તાત્કાલિક તેમની ફરિયાદ લઈ અને બનાવની ગંભીરતા જોતા અલગ અલગ ડીસ્ટાફની છ જેટલી ટીમો બનાવેલી તથા આ બનાવ અનુસંધાને મદદ માટે ઉમરા પોલીસ સ્ટેશનના ડીસ્ટાફની પણ મદદ લેવામાં આવેલી અને અલગ અલગ ટીમો બનાવી અને તાત્કાલિક ટેકનિકલ સર્વેલન્સથી આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવેલી અને ગણતરીના કલાકોમાં જ હ્યુમન રિસોર્સિસ અને ટેકનિકલ રિસોર્સિસની મદદથી આરોપીને પકડી લેવામાં આવેલ. આ આરોપી જે છે એ જમીલ ઉર્ફે જમ્મુ રજાક ખાન પઠાણ, ઉંમર વર્ષ છવ્વીસનો છે અને હાલ તે દસ દિવસની પેરોલ રજા પર લાજપોર જેલથી બહાર આવેલો હતો અને બે હજાર ત્રેવીસમાં એને વીસ વર્ષની સજાની સજા સંભળાવવામાં આવેલી અને લાલગેટ પોલીસ સ્ટેશનના બે હજાર એકવીસના ગુનામાં એને સજા થયેલી. આરોપીને દસ દિવસની અંદર લાજપોર જેલમાં હાજર થવાનું હતું, પરંતુ એ હાજર નહીં થયેલો અને આ બનાવ બનાવેલો.
સાહેબ, પોલીસે જ્યારે આરોપીને પકડ્યો તો કેટલા સીસીટીવી?
જી, પોલીસને આરોપીને પકડવા માટે આશરે દોઢસો જેટલા સીસીટીવી ચેક કરેલા છે.
પકડાયેલા આરોપી લાલગેટમાં કયા ગુનામાં પકડાયો?
આરોપી છે લાલગેટ પોલીસ સ્ટેશનમાં સેમ એમોવાળા ગુનામાં પોક્સોના કેસમાં પકડાયેલો હતો અને નામદાર કોર્ટે આ કેસ ચાલી જતા જૂન બે હજાર ત્રેવીસમાં એને વીસ વર્ષની કેદની સજા કરેલી છે.